હલો. હા, સારું, હું તને પૂછીને ફોન કરું. હા, એ તમારી બેનપણી છે ને, એ એમ કે છે પેલો નવો મોલ બન્યો છે ને ત્યાં જઈએ આપણે.
બસ, લગન પછી દરરોજ સવારે અહીં જઈએ તહીં જઈએ. બીજો કોઈ ધંધો છે તમારા લોકોને? હા, બોલ. ક્યાં જવાનું છે? નહીં મેળાવે. તમે કોઈ એ જ કરવાનું છે અમારા ભાઈબંધો ને બેનપણીઓ ને અહીં જઈએ ને તહીં જઈએ ને. બસ, નહીં આવવાનું મારે, જા. નહીં અવાય, તું જતો આ એકલો.
હેલો my YouTube family, કેમ છો બધા? તમને મારા લોંગ વિડીયો અને શોર્ટ્સ વિડીયો કેવા લાગે છે? જો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.